તો હેલો ગાઈસ, સ્વાગત છે અમારા ન્યૂ વિડીયોમાં. આજે તમારો ભાઈ તમારા માટે ફરી પાછી એક વાર જબરજસ્ત વિડીયો લઈને આવી ગયો છે. આજે આપણે ફરી પાછી આપણે મોટી સાઈડ ઉપર જવાના છે, કારણ કે ત્યાં કાલે સેટનો ફોન આવ્યો હતો તો આપણે કોલમ છાપવાના છે. અહીંયાથી આપણે ઘરેથી કપડાં બદલાવીને 9 તો વાગી ગયા છે, નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. અને ત્યાં જઈને છે ને દોરી બોરી પહેલાં બાંધીને પછી કોલમ છાપીએ અને તમને દેખાડીએ કેવી રીતે કોલમ છાપીએ છીએ આપણે. હાલો તો કામ ઉપર મળીએ. તો ફાઇનલી કાલે આપણે દરડ પહોંચી ગયા છે અને ત્યાંથી ખીલી લેવાની હતી. ખીલીઓ, કારણ કે ખીલીઓ સાઈડ ઉપર હતી નહીં, થોડી ઘણી હતી, તો આપણે મહાજન ગયું છે ખીલીઓ લેવા. દરડમાં આપણે પહોંચ્યા છે, ખીલીઓ લઈને આવે પછી જાય આપણે નીકળીએ ત્યાંથી. 15 મિનિટ થઈ ગયો છે. હું જે ખીલીઓ ગણે છે કે શું કરે છે કાંઈ ખબર નથી પડતી. હમણાં કેટલા દિવસથી આપણે સાઈડ ઉપર ગયા નહોતા, કારણ કે ત્યાં આપણે બ્લીચિંગ ભર્યા પછી લોકો ભરતી નાખતા હતા ને ઉપર તરિયું કરે ને એને વાર લાગે, એટલે મારા ખ્યાલથી 5-7 દી થઈ ગયા આપણે ગયા નથી. અને આજે કાલે એનો ફોન આવ્યો હતો કે ઉપરનું બધું થઈ ગયું છે, હવે કોલમ છાપવાના છે, આપણે આજે જવું પડશે એવું લાગે છે. હાલો મહાજન આપણો ખીલ્યો લઈને આવી ગયો છે. કેમ એટલી વાર લાગી?
વાર લાગી ગઈ થોડા.
વાર ન લાગવી છે, આપણે સાઈડ ઉપર જવું છે, ખબર નથી.
ના.
હાલો તો હવે સાઈડ ઉપર પહોંચીને પછી વિડીયોને આગળ વધારીએ. તો ફાઇનલી આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છે અને ત્યાં તરિયો તો આખો ફરતા ગયેલો લોકોએ ભરી નાખ્યું છે. તમે જોવો તો તમને દેખાડું. આવું કંઈ હોય તો કંઈક કામ કરવાની મજા આવે. આ લોકો હજી બાકી છે, આ લોકો કોલમ લગાડવાનો બાકી છે ને આપણે, એટલે એ લોકો ત્યાં બાકી રાખી દીધો છે. હવે પહેલાં તો આમાં કોલમ છાપવાના છે અને ઓલા કોલમ વૈંડાનો કોલમ પણ લગાડવાના છે. પહેલાં તો આપણે પાટિયા ને પટિયા મારેલી છે બધી ખોલી નાખશું અને પછી કંઈક કામ આગળ વધારીએ. આ લોકો આપણો માલ પડ્યો છે, મહાજન આપણું કંઈક કરે છે. ખુલ જા સિમ સિમ. આમાં મહાજન જામશે ને 2 મિનિટમાં બધું પાટિયા ખોલીને સાફ કરી નાખશે. કામ તો તું તો છો જ ને બાબલો કારીગર. તો એમાં હવે એવું છે, આપણે છે ને ટેપ લેતા ઘરેથી ભૂલી ગયા છે. હવે આપણે શેઠને ફોન કર્યો છે, એ ટેપ લઈને મારા ખ્યાલથી એ કહેતા હતા કે કલાક જેવું થઈ જશે. તો કલાક એક આપણે હવે ટેપ લગાડવાના છે, તો આપણે કોલમ લગાડવાનું ચાલુ કરીએ, આવે પછી છાપવાનું ચાલુ કરીએ. કારણ કે જામનગરથી આવશે તો અહીંયા લાલપુરથી થોડુંક આગું છે, 25 કિલોમીટર આસપાસ છે. આવશે એટલે મારા ખ્યાલથી અડધી કલાક તો એને થઈ જ જશે. કલાકનું કીધું છે, કલાકથી પહેલાં આવી જઈશ. તો હવે ચોખાને આપણે આલીકો લઈ લઈને એમાં ઓઇલ બોઇલ ચોપડવાનું છે, ચોપડી અને કોલમ કરી ચાલુ, ને એ પછી ટેપ લઈને આવે પછી છાપવાનું કામ આગળ વધશે. હાલ તો પહેલાં કોલમ લગાડી દઈ અને પછી આવે પછી વિડીયાને આગળ વધારે. તો ફાઇનલી મિત્રો આપણી ટેપ આવી ગઈ છે, આપણે છાપવાનું ચાલુ કરી દીધું છે. અત્યારે તો પેલા બધા નિશાન કરી લીધા છે, પછી કાટખૂણો લઈને લીટા મારવાના છે. નિશાન તમને દેખાડો તો તમે જોઈ શકો છો. અત્યારે પહેલાં પણ આમ ખાલી પોઈન્ટ મારી દીધા છે અને પછી કાટખૂણાથી છાપવાના છે, એટલે લોખંડવાળાને ઊભા કરવામાં દિક્કત ન થાય. નિશાન બધામાં લાગી ગયા છે અને હવે એક લાઈન મારે બાકી છે, એ બધી નિશાન મારી લો ને એના પછી બધી સરખા કાટખૂણાથી નિશાન કરી દો. અને કોલમ પાછા <clears throat> લોખંડવાળાએ 20 ફૂટનું કટિંગ કરીને આખે આખું બાંધી દીધું છે, એટલે ઊભો કરવામાં થોડીક દિક્કત થશે. મારા ખ્યાલથી હાઇડ્રો મગાવવો પડશે, કારણ કે માણસે તો ઊભો થશે નહીં. હાલો તો પહેલાં છે ને નિશાન મારી દઉં, કાટખૂણાથી નિશાન કરી પછી તમને દેખાડો. તો ફાઇનલ મિત્રો આપણું પોઈન્ટનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે ખૂણેથી કરવા જઈએ નિશાન, લીટા મારી દે હરખા ચોખંડા બનાવીને, અને લોખંડવાળાને દિક્કત ન થાય ઊભા કરવામાં. હાલો તો એક કોલમ છે ને કમ્પ્લીટ કરીને પછી તમને દેખાડીએ આગળ. તો આપણું નિશાન કમ્પ્લીટ થઈ ગયું છે. હવે વારો છે બીજા કોલમનું. પાણી છે, હા લઈ લઈ. આ કોલમને છે ને આખું કમ્પ્લીટ કરીને આખું ચોખંડું જ છાપી નાખવું છે, પછી તમને દેખાડીએ. હાલો તો આખો કોલમ કમ્પ્લીટ થઈ ગયો છે, ચોખંડું છાપી નાખ્યું છે આખું. એટલે લોખંડવાળાનું ઉપાધિ નહીં ને. હવે થોડું ઘણું કામ કરી પછી પાસે બનાવવા વાસે રહેશે ને તો પછી આને કંઈ કામ નહીં થાય ને તો પછી ખાલી ખાલી ધબધબાટી બોલશે. તો હવે ડેટા મારી દીધા છે, છાપવાના છે બધા પોઈન્ટ મારી દીધા છે, હવે બધા ચોખંડના છાપી નાખું. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જો વિડીયો સારો લાગ્યો હોય લાઈક ચેનલ કરી દેજો. અને બીજો વિડીયો આવશે હવે આપણે કોલમ લગાડશું ને ત્યારે, ત્યાં લગી ત્રણ ચારથી કામ કરી.